Patan Anand boarding ખાતે ત્રણ પરગણા ઔદિચ્ય બ્રહ્મ સમાજ દ્વારા સામાજિક બંધારણ ઘડાયું, જેમાં અઠ્યાવીસ મુદ્દાઓને ત્રણ પરગણા બ્રહ્મ સમાજે બહાલી આપવામાં આવી અને બંધારણ અનુસાર કોઈ વર્તન ન કરે તો સમાજ દ્વારા દંડ સહિતના પગલાં લેવામાં આવશે તેવો નિર્ણય લેવાયો. વાત કરીએ તો પાટણ શહેરના ટીબી ત્રણ રસ્તા નજીક આવેલ પાંચ પરગણા ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ ત્રણ પરગણાની સામાજિક બેઠક રવિવારના રોજ પાટણ આનંદ બોર્ડિંગ ખાતે મળેલ, જેમાં સુધારા વધારા કરવા સાથે સભાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમાજ લગ્ન પ્રસંગથી માંડી મરણ પ્રસંગ તેમજ અન્ય સામાજિક પ્રસંગ માટે નિયમો ઘડાયા, જેમાં ખોટા ખર્ચાઓ ટાળી શકાય તેમજ સમાજના દરેક વ્યક્તિઓ એનો લાભ થાય તે બાબતોની યાદી બનાવી અઠ્યાવીસ મુદ્દાઓ બનાવી નિયમો ઘડાયા, જેવા કે પ્રી વેડિંગ, હલ્દી રસમ, welcome રસમ તેમજ મામેરા મોસાળા તેમજ મરણ પ્રસંગ તેમજ ભોજન વાનગીઓ તેવા અઠ્યાવીસ જેટલા મુદ્દાઓનો ફેરફાર બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવેલ તેમજ બ્રહ્મ સમાજના મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો. ત્યારબાદ ભોજન પ્રસાદ ગ્રહણ કરી છૂટા પડ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, ન્યૂઝ સિક્સટીન ગુજરાતી.
સમાજ આયોજિત પાટણ મુકામે ત્રણ પાંચ ત્રણ પ્રકારના બ્રહ્મ સમાજનું આજે અહીંયા સામાજિક જે અમારે બંધારણ કરવા માટે કરીને ખાસ સાધારણ સભા બોલાવવામાં આવેલી હતી. એની અંદર અઠ્યાવીસ જેટલા મુદ્દાઓ અમે ખૂબ સારા સમસ્ત બ્રહ્મ સમાજની મંજૂરી લઈને બધા મુદ્દાઓનું જે એનું વિશ્લેષણ કર્યું અને એ પ્રમાણે અહીંયા અમે બધા જ મુદ્દાઓ જે મંજૂર કરાયા. તારીખ માટે કરીને થોડી દ્વિધા અમારે હતી. છેલ્લે છેલ્લે મુદ્દાઓમાં તો બધો ખૂબ સમાજે સહકાર આપ્યો. અત્યારના સમય પ્રમાણે સામાજિક, રાજકીય અને આર્થિક રીતે ખૂબ જરૂરિયાતવાળા મુદ્દાઓ લીધા છે અને એને લઈને આજે થોડીક અમારી જે તારીખ કહેવાય નક્કી કરવા માટે અમે થોડાક વિવાદમાં હતા કે ક્યારથી આનો અમલ કરવો, પણ સમાજે સમસ્ત બ્રહ્મ સમાજે નક્કી કર્યું કે આજથી જ એનો અમલ કરવો. જ્યારે બંધારણ ઘડાય ત્યારથી જ એનો અમલ થાય.
બંધારણમાં ખાસ કયા મુદ્દાઓ ટાંકવામાં આવ્યા છે?
ખાસ કરીને અમે જે શરૂઆત અમારી થઈ કે સગાઈથી માંડીને અમારે ત્યાં સગાઈના જે જૂના રિવાજો હતા એ પ્રમાણે અત્યારના દીકરા દીકરીઓ જે નવા રિવાજો પ્રમાણે સગાઈમાં વધારે પડતા ખર્ચાઓ કરતા હતા એના ઉપર બાંધ મૂક્યું. પછી લગ્નના જે પ્રસંગો છે એની અંદર પણ અમે ખૂબ મોટા પ્રી વેડિંગને માંડીને ત્યાં આગળ રિસેપ્શન એવા બધા ખર્ચાઓ વધારાના કરતા હતા. એના માટે કરીને બંધારણમાં જોગવાઈ કરી કે આ વધારાના ખર્ચાઓ ન કરવા. લગ્ન પ્રસંગની અંદર મામેરામાં જે અમે આવતા અને મામેરાની અંદર આગલે દિવસે વધાવતા એની જગ્યાએ એ જ દિવસે ત્યાં આગળ મામેરું વધાવવું અને એની અંદર વધુમાં વધી જે એની સંખ્યા છે પાંચ લાખ ને એકાવન હજાર રૂપિયા રાખવામાં આવી છે. સોનું કોઈને આપવું હોય તો પાંચ તોલાથી વધારે સોનું ના આપવું આ રીતે, અને મોહાળું છે એક લાખથી વધારે મોસાળું પણ ના આપવું જ્યારે પોતાના ભાણો પહેરતો હોય એ વખતમાં. એટલે આ રીતે લગ્નના પણ અમે મામેરું અને મોસાળા જેવામાં પણ અમે અંદર ડીપમાં જઈને એના સુધારા વધારા કર્યા છે. એ સિવાયના લગ્ન પ્રસંગ પછી પણ જે મરણની ક્રિયાઓ છે એની અંદર પણ અત્યારે જે મરણ ક્રિયાઓની અંદર વેવે વેવણ આવે, સાધુઓ જે જેના ત્યાં મૃત્યુ થાય વેવાણનું, ત્યાં આગળ અમે મોટા ઓઢમણા કરતા હતા અને ઓઢણાઓમાં અમે જે કાપડથી માંડીને જે વાસણો અમે લગ્ન પ્રસંગમાં લઈ જતા એના ઉપર માલ મૂકીને જેને આપવું એ રોકડ રકમમાં આપે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. એટલે બંધારણમાં ખૂબ સારી જોગવાઈ
બંધારણ તોડવામાં આવે તો શું દંડની કાર્યવાહી કરવામાં આવે?
હા, બંધારણ તોડવામાં આવે તો એના માટે અમે સમાજની રિવાજમાં એનો એકડો ભરવો એટલે એને નાતને માર મૂકવો અને ત્યારબાદ બે લાખ રૂપિયા ભરે સમાજને દંડ, ત્યાર પછી જ એને સમાજમાં લાવવો.
સમાજની દીકરી સમાજમાં લગ્ન કરે એના માટે કોઈ નિયમો ઘડવામાં આવ્યા છે?
હા, એવા નિયમો અમારે છે જ કે સમાજની અમે પહેલાં એવું કહેતા હતા કે અમારી ત્રણ પરગણાથી માંડીને પાંચ પરગણામાં અમારા વડવાઓ નહોતા હતા, પણ જ્યારે ભણ્યા ગણ્યાને તૈયાર થયા, દીકરીઓ ભણી, એમને પોતાને અનુકૂળ જો અહીંયા સામે જો ન મળે તો એના માટે અમે પાંચ પરગણાની છૂટ રાખી. પાંચ પરગણા પછી પણ અમને એમ લાગ્યું કે અમે થોડું સંકુચિતતા ધરાવીએ છીએ અને આજે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજમાં હજુ ઔદિચ્ય બ્રહ્મ સમાજ હોય અને છેલ્લે તો મેં એટલા સુધી અંબાજીમાં કહ્યું છે કે તપોધન કે સીમાળી પણ બ્રાહ્મણ બ્રાહ્મણને આપેલ લાવે એવું પણ અમે બહુ લોબી વિચારધારા કરી છે, કારણ કે સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ એક કરવા માટે મેં વારંવાર પ્રયત્ન કર્યા છે અને આ રીતે સમાજને એકતા કરવા માટે બધાને એક નિયમો લાગે.
સમાજની દીકરી બહાર જાય તો એના માટે કોઈ દંડની કાર્યવાહી?
હા, સમાજની દીકરી જો બીજા સમાજોમાં જાય તો એને અમે નાત બહાર મૂકીએ છીએ, કેટલાકને તો આજીવન બહાર મૂક્યા છે અને કેટલાકની અંદર અમે એમનો એકડો ભરીને એમને સમાજનો અમે દંડ લઈએ.
શું નામ આપનું ને હોદ્દો?
હા, હરગોનભાઈ શિવાડિયા, એટલે બધા બધા એની અંદર આવી ગયા.
બ્રહ્મ સમાજ દ્વારા જે બંધારણ ઘડવામાં આવ્યું છે, કેવું લાગી રહ્યું છે?
આજના પાંચ પરગણા બ્રહ્મ સમાજના એમાં ત્રણ પરગણા ગોળનું જે બંધારણ આજે તારીખ અઢાર એક બે હજાર છવ્વીસના રોજ સમાજે સર્વસંમતિથી આજથી જ લાગુ કર્યું છે. તમામ નિયમો સમાજને ઉન્નતિ, પ્રગતિને શૈક્ષણિક વિકાસની દ્રષ્ટિએ આગળ ધકેલી જશે અને સર્વ આમાં આખો સમાજ સંપૂર્ણ રાજી ખુશીથી આજના આ બંધારણનો અમલ કરશે અને સમાજને ખૂબ આમાંથી પ્રગતિ થશે.
ત્રણ પ્રગણા એટલે કોનો કોનો સમાવેશ થશે આમાં?
ત્રણ પરગણા કાંકરેચી, હિંદવાણી અને કોઠોને દિશાવર, આ જે ગોળ છે આ ત્રણેય પરગણાનો સમાવેશ થશે આ બંધારણમાં.
શું નામ આપનું, હોદ્દો?
જોશી હેમુભાઈ ડાયાભાઈ, મહામંત્રી શ્રી પાંચ પરગણા બ્રહ્મ સમાજ કેળવણી મંડળ, પાટણ.
આ પાંચ પરગણા બ્રહ્મ સમાજે જે બંધારણ કર્યું છે એનો મારો મુખ્ય ઉદ્દેશ એ હતો કે ખર્ચાઓ ઘટે અને ખર્ચાઓની સાથે સાથે ભાઈચારાની ભાવના પણ રહે અને જેટલું જેટલું નાનું કુટુંબ એટલું સુખી કુટુંબ, એ માટેની મારી ભાવના હતી. પાંચ પરગણા બ્રહ્મ સમાજ એક દોરે ચાલે છે. આજે અમારા સમાજના આગેવાનોએ જે પણ મંત્ર જે નિયમો કર્યા છે એ ચોક્કસપણે પાંચ પરગણા બ્રહ્મ સમાજ પાળશે અને આવતી પેઢીમાં ઘણા બધા ખર્ચાઓ ટળશે અને આનાથી વિશેષ પણ કાર્ય થશે એવું અમારું મંતવ્ય છે.
શું નામ આપનું?
મારું નામ ભૂરાભાઈ જોશી, ઉપપ્રમુખ, પાંચ પરગણા બ્રહ્મ સમાજ.
આગળ અહીં કેટલાક સમાજના વડીલો અહીંયા બેઠા છે, ખાસા માણસો હતા. મેં કહ્યું હતું કે મારી એક વેદના છે, આનું અર્થઘટન જુદું ના કરો તો કહું. મેં દિયોદરમાં બધાને ટકોર કરીને પૂછ્યું, દીવાનો કીધું વાત કરું કે કરો? મેં કીધું કડવી કરીશો, કારણ કે હું અબજર લેવા માટે તો ઊભો જ થઉં છું. અત્યારે અબજર લેવા ઊભો થયો, કેટલાક નહીં ગમે, પણ મેં કહ્યું, પૂછ્યું કલા કડવી વાત કરું? યુવાનો કે કરો, એટલે મેં વાત ત્યાં કરી હતી. આજે તમે સમાજ કહેતા હતી કડવી વાત કરું, બરાબર? પૂછીને કહું છું કે ગૌ ગૌશાળામાં આપણે બધા જેટલી સેવા કરવી હોય એટલા ઉંમરલાયક માણસો કરો, નોકરીઓ હોય એ પણ સેવા કરો, જેને ભગવાને આપ્યું હોય ધંધો કરતો એ પણ કરો, પણ દસમા બારમા ધોરણના છોકરાઓને જ્યારે હું જોઉં છું હાથ હાથ દાડા બેહી રહે છે, એ છોકરાઓને મહેરબાની કરી બંધ કરો. એમનો સમય અત્યારે ગૌ સેવાનો નથી. ગૌ સેવા તો પછી ઘણો સમય છે કરવાનો, અહીંયા સમાજમાં આવીને બેસી રહેવાનો નથી. તમારે તો અત્યારે દસમા બારના બોર્ડની તૈયારીઓ કરવાની છે.
બરાબર? પહેલા થોડા કમાઈને પગભર થાઓ. અત્યારે સર્વે સર્વા છે ગાંધીજી, જેના ખિસ્સામાં છે એ ચાલશે. એટલે પહેલા તો ગાંધીજીને મેળવવા માટે મેરિટમાં આવો. મને ખૂબ આનંદ છે કે આ વખતે ત્રણસો ને ત્રીસ દીકરી અને દીકરાઓ જે નોકરી લાગ્યા વર્ષમાં, બહુ મોટો આનંદની વાત છે. અને તેના કારણે દસ ટકા જે આપણને મળ્યો ને લાભ ઈડબ્લ્યુએસ.